સુરત સાયબર સેલની પોલીસ ટીમે મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય વિમાન મથક પરથી એક આંતરરાષ્ટ્રીય સાયબર ગુનાના રેકેટમાં સંકળાયેલા બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે. આ રેકેટ દ્વારા ઓનલાઈન ગેમિંગ અને સાયબર ફ્રોડમાંથી મેળવેલા 800 કરોડ રૂપિયાથી વધુની રકમના લેવડ દેવડનો પર્દાફાશ થયો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, અમદાવાદના જતીન ઠક્કર અને મહેસાણાના જિલ્લાના દીપ ઠક્કર, આ બંને ભેજાબાજ વિદેશમાંથી, ખાસ કરીને બેંકોક અને વિયેટનામમાંથી રહીને આ આંતરરાષ્ટ્રીય રેકેટ ચલાવતા હતા. તેમની ભૂમિકા ઓનલાઈન બેટિંગ સાઇટ્સ જેવા વિવિધ મર્ચન્ટ પાસેથી ગેમિંગ ફંડ એકત્રિત કરીને તેને વિવિધ બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરવાની હતી. આ ખાતા પછીથી ભારતમાં સાયબર ફ્રોડના ગુના કરનારને પૂરા પાડવામાં આવતા. સાયબર સેલે ગયા 3 મહિનામાં આ રેકેટ સાથે સંકળાયેલા અન્ય આઠ આરોપીઓને પણ પકડી પાડ્યા હતા. વિગતવાર તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ગુનામાં 25 જેટલી બોગસ કંપનીઓ નોંધાવી હતી, જેના નામે વિવિધ બેંકોમાં ખાતા ખોલવામાં આવ્યા હતા. આ ખાતાનો ઉપયોગ ગુનાખોરોને બેંક કીટ પૂરી પાડવા અને ગેમિંગ વેબસાઇટ્સ પાસેથી મળેલા ફંડને લોન્ચ કરવા માટે થતો હતો. આ તપાસમાં અત્યાર સુધીમાં 149 જેટલા આવા ગુમનામ બેંક ખાતાઓની ઓળખ કરવામાં આવી છે.
નવા મહિનામાં સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા કતારગામમાં એક રેડ કરવામાં આવેલ હતી, જેમાં એક 52 નંબરનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને પાંચ આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવેલો હતો. તમામ આરોપીઓ પાસેથી 149 બેંક ખાતાઓ મળી આવેલ હતો, જેમાં 800 કરોડથી વધારાનું ટ્રાન્ઝેક્શન્સ પણ હતું. હવે આ જ તપાસમાં જે બે નાસતા ફરતા આરોપીઓ છે, એમને મુંબઈ એરપોર્ટ ખાતેથી આપણી સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડી છે અને જે બંને આરોપીઓ છે એ ગેમિંગની એપ્લિકેશનમાં જે ફાઇનાન્શિયલ મોડ્યુલ હેન્ડલ કરવાનું કામ છે એ હેન્ડલ કરતા હતા. બેંકોક અને વિયેતનામ રહેતા હતા અને છેલ્લા એક દોઢ વર્ષથી આ જ કામમાં સંડોવાયેલ છે. એમાં એમના પાસેથી અમે લોકોને ચાર મોબાઈલ ફોન અને બે લેપટોપ મળ્યું છે. આ તમામ ફોન અને લેપટોપની ચકાસણી કરતાં અમે લોકોને ખબર પડી કે એમની પાસે હજી 37 બેંક અકાઉન્ટ, બેંક ખાતાઓનું ડિટેલ્સ છે અને એમાં જોતા 227 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ મળી આવેલ છે અને જેમાં જે ફ્રોડનો આંકડો છે એ 88 કરોડનું છે. એના સિવાય જે ફાઇનાન્શિયલ મોડ્યુલ જે લોકો હેન્ડલ કરતા હતા, એમાં ખરેખર એક બ્રિજ જેવા કામ કરતા હતા, જે ગેમિંગ એપ્લિકેશન છે અને જે કસ્ટમર છે એમના વચ્ચે. જે ગેમિંગ એપ્લિકેશન્સ અથવા તો લિંક હોય, એમાં એ લોકો પોતાની ટર્મ્સમાં મર્ચન્ટ તરીકે જણાવે છે અને જે કસ્ટમર છે એ જ્યારે મર્ચન્ટ અને ઈચ્છા ધરાવે કે મારે આ ગેમ રમવું છે અને આટલું ટોકન કે આટલા પૈસા નાખવાનું છે, તો પૈસા ખરેખર કયા મ્યુલ અકાઉન્ટમાં નાખવાનું એ તય કરવાનું કામ જે દિલીપ ઠક્કર અને જતીન ઠક્કર છે એ બંનેનું હતું. અને એના સિવાય બેંક ખાતાઓમાં જ્યારે પૈસા આવી જાય તો બધું કલેક્ટ કરીને પછી વિડ્રો કરાવવાનું કામ અને વિડ્રો કરાવીને પછી હવાલા મારફતે ઇન્ડિયાથી બહાર મોકલવાનું કામ, આ બધું કામ જતીન ઠક્કર સંભાળતું હતું. અને એના સિવાય જે દિલીપ ઠક્કર છે, દીપ ઠક્કર, તો એનું કામ ડેટા એન્ટ્રીનું હતું.